બારડોલી તાલુકાના બાબેન ગામ ખાતે જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશની પ્રથમ શિબિરનું આયોજન પ્રદેશ અધ્યક્ષ પરમચેતન બાપુશ્રી પિનાક મોદીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં 400થી વધુ રામ ભક્તો સંગઠન સાથે જોડાયા હતા. ભારત વર્ષમાં છેલ્લા ઘણા સમયથી 17 રાજ્યોમાં જય શ્રી રામ સેના દ્વારા વિવિધ મુદ્દા જેવા કે હિન્દુત્વ, લવ જેહાદ, વિધર્મી દ્વારા કબજે કરેલ ભૂમિ અને મંદિર અંગે કાયદાકીય લડતો અને યુસીસી અને સીએએ સમગ્ર દેશમાં લાગુ કરવા ઉપરાંત કાશી અને મથુરાની ચળવળમાં સક્રિય રીતે કાર્યરત છે. ત્યારે બારડોલીમાં જય શ્રી રામ સેનાની પ્રથમ શિબિરનું આયોજન બાબેન રાજહંસ પાર્ક ખાતે કરવામાં આવ્યું હતું. આજની શિબિરમાં જ સ્વયંભૂ 400થી વધુ હિન્દુત્વવાદી રામ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ પરમચેતન બાપુ શ્રી પિનાક મોદી દ્વારા રામભક્ત સેનાના કાર્યો અને સંગઠનના કાર્યોની માહિતી તેમજ આગામી કાર્યક્રમોની જાણકારી આપવામાં આવી હતી અને સાથે અયોધ્યામાં બનેલ શ્રી રામ મંદિર માટે કાર સેવકો અને લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત કાશી અને મથુરા માટે જરૂર પડે ત્યારે જય શ્રી રામ સેના દ્વારા કાર સેવા કરવા માટે તત્પરતા દર્શાવી હતી. ત્યારે સમગ્ર વાતાવરણમાં રામ નામના વિજય ઘોષના જયકારાથી ગુંજી ઉઠ્યું હતું. આ શિબિરમાં પ્રદેશ અધ્યક્ષ પરમચેતન બાપુ પિનાક મોદી, પ્રદેશ સંયોજક પ્રેમનારાયણ પાંડે, સુરત જિલ્લા પ્રમુખ કૃણાલ પારેખ, પ્રદેશ મહામંત્રી ધર્મેશ કંસારા, પ્રદેશ મહામંત્રી સંજય પટેલ તેમજ જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા હતા.
સમસ્ત ભારત વર્ષના હિન્દુ સમાજને, સનાતન સમાજને મારા પ્રણામ. હું પરમ ચેતન બાપુ ઉર્ફ પિનાક મોદી આજ રોજ બારડોલી મુકામેથી આપ સમક્ષ હાજર થયો છું. ભારત વર્ષમાં જય શ્રી રામ સેના નામથી એક સંગઠન કાર્યરત છે, જે ભારતમાં 17 પ્રદેશોમાં કામ કરી રહ્યું છે અને હવે આજથી ગુજરાત રાજ્યની જવાબદારી મને સોંપવામાં આવી છે. એટલે ગુજરાત પ્રમુખ તરીકે હું તમને સંબોધી રહ્યો છું. આજે સવારે 10:30 કલાકે ગુજરાત સંગઠનના મુખ્ય કાર્યાલયે ગુજરાતના સંગઠનની પહેલી શિબિર યોજવામાં આવી, જે શિબિર અંતર્ગત આગામી દિવસોમાં થનારા પ્રોગ્રામ્સ વગેરે કાર્યક્રમોની બધી જાણકારી અને વિગતો રામદૂતો સાથે સાઝા કરવામાં આવી અને એની રૂપરેખાઓ ઉપર ચર્ચા વિચારણા કરી અને આગળનો કાર્યક્રમ ઘડવામાં આવ્યો.
જય શ્રી રામ સેનાનો એકમાત્ર હેતુ છે કે હિન્દુ ગરિમા, અસ્મિતા અને સુરક્ષા બાબતે હિન્દુ સમાજને જાગૃત કરી કાર્યાન્વિત કરવો, જે છેલ્લા લગભગ 900 વર્ષથી હિન્દુ સમાજ શિથિલ પડ્યો હતો, એને રામ જન્મભૂમિના આંદોલનથી ભારતભરમાં જાગૃત કરવામાં આવ્યો. એની ગતિ ધીમી ન પડી જાય એ હેતુથી આ સંસ્થા, આ સંગઠન કામ કરશે અને સમસ્ત ભારતના હિન્દુ સમાજને એક કરી હિન્દુ અસ્મિતા, ગરિમા અને સુરક્ષા માટે કાર્ય કરશે. ધર્મ અને અધર્મ પર મહાભારતમાં યુદ્ધ કરવાનો એક સંદેશો શ્રી કૃષ્ણ ભગવાને આપેલો કે દરેક ધાર્મિક વ્યક્તિનું કામ છે અધર્મ સાથે લડવાનું. પણ તે જમાનામાં ધર્મ અને અધર્મ બે જ હતા, કારણ કે આખા વિશ્વમાં એક જ ધર્મ હતો, સનાતન. આજે અધર્મ અને વિધર્મ એ એકબીજાના પૂરક છે, એક જ છે, અધર્મ બી અને વિધર્મ બી. એટલે હવે ધાર્મિક લોકોએ યુદ્ધ જે કરવાનું છે એ વિધર્મ વિરુદ્ધ કરવાનું છે અને તેને માટે આપણે આપણી કમર કસી અને આજથી કાર્યાન્વિત થઈએ એવું અમે પ્રણ લીધું છે. સરકારી દફતરેથી મળેલી માહિતી મુજબ ભારતભરમાં 250 જિલ્લા છે. એ જિલ્લામાંથી 9 જિલ્લામાં હિન્દુની જનસંખ્યા શૂન્ય બરાબર છે. એવી જ રીતના કુલ 1600 તહેસીલોમાંથી 900 તહેસીલમાં હિન્દુ જનસંખ્યા શૂન્ય છે. એમાં પણ 300 એવી તહેસીલો છે જે ભારતની બોર્ડર પર, સીમાઓ પર છે અને ધીરે ધીરે એ તહેસીલોમાં હિન્દુ સમાપ્ત થઈ ગયા બાદ વિધર્મનો ત્યાં આગળ ઇજારો છે અને એ જ ઇજારો એક દિવસ ભારતનું, ભારત વર્ષનું અને હિન્દુ સનાતન સમાજનું સંપૂર્ણપણે નિકંદન કાઢશે એ વાતમાં કોઈ બેમત નહીં થઈ શકે.
Prashant Patel, AB48 News, Bardoli.